નમસ્કાર, હું છું Dharmendra Vavliya, ward number 4, જનપ્રતિનિધિ, સુરત. છેલ્લા 2 વર્ષથી અમે અન્ન પુરવઠા મંત્રીને, અહીંયાના ડીએસઓને, મામલતદારોને બધાને ફરિયાદ કરીએ છીએ કે તમારામાં જો તેવડ નથી આ તુવેર દાળ આપવાની, તો તમે પ્રજાને ખોટી ઓનલાઈન દેખાડો છો હું કામ? કારણ કે દુકાનવાળા 3 તારીખે પૈસા ભરી દે છે, છતાં પણ આ અંગૂઠા છાપ ચોર ભ્રષ્ટ ભાજપના મંત્રીઓ અને નેતાઓના કારણે, કારણ કે એ લોકોને જ ખબર નથી પડતી અને એ લોકોનું એક ફિક્સ જ હોય છે કે ભાઈ તને તારા 2% મળી જાહે, તને તારા 5% મળી જાહે, પાર્ટીમાં 10% આવી જાય, એટલે તમારે કાંઈ બીજો મગજ હકાવવાનો હોતો નથી. લોકો જીવે કે મરે એને આ ચોર ભાજપના નેતાઓને કાંઈ લાગતું વળગતા નથી, કારણ કે એને પોતાને જ ખબર નથી હોતી કે આની આખી સિસ્ટમ કઈ હોય છે. અન્ન પુરવઠા મંત્રી છે એને કોઈ પણ પ્રેસવાળા જઈને પૂછે કે ભાઈ તમારી આ અનાજ વહેંચણીની સિસ્ટમ કઈ રીતની હોય, ક્યાંથી આવે, કઈ રીતનું આપવાનું, કેટલું આપવાનું લોકોને, કઈ રીતે કેટલા સમયમાં આપવાનું, દુકાન કેવી રીતે ખુલ્લી રાખવાની, દુકાનમાં હું, એને કાંઈ એક શબ્દય ખબર નહીં હોય, કારણ કે એને ઠોકી બેસાડ્યો છે. જે તમે એના ચાટુકારિતા કરો, એના પગ દબાવો નેતાઓના, ઉપરના નેતાઓના, એટલે આવા મંત્રીઓની બધાય પૈસા આપી અને ગોઠવાઈ જતા હોય છે. એને કોઈ લાગે વળગતું હોતું નથી કે તમારી પાસે જે ખાતું છે એની તમને કાંઈ એક ટકોય ભાન પડે છે કે નહીં. એના કારણે આજે આ છેલ્લા 2-2.5 વર્ષથી સતત અમે આની પાછળ હજારો પત્રો લખ્યા છે આ બધાયને, મુખ્યમંત્રીને, અન્ન પુરવઠા મંત્રીને, આ નિયામક અન્ન આયોગને, પછી ડીએસઓને, કલેક્ટરને, પણ બધા નાક શરમ વગરના નકટા છે. એકે એક નાક શરમ વગરના નકટાઓ છે કે જેને કોઈ ફરક નથી પડતો કે તમારે જો તેવડ નથી તમારે તુવેર દાળ આપવાની, તો તમે ઓનલાઈન બતાવો છો હું કામ? જ્યારે લોકો જોવે છે તો એમાં બતાવો છો તમે કે 1 કિલો તુવેર દાળ છે, અને જ્યારે જાય તો અંદર હોતી નથી, કારણ કે દુકાનવાળાને જ નથી આપી. જ્યારે અમે અહીંયા મામલતદાર કચેરીમાં તપાસ કરી તો એ કે અડધી જ આવે છે. હવે તમે વિચાર કરો કે આ અડધી આવે તો એમાં આને વેચવી કઈ રીતે દુકાનવાળાને? એટલે કે અડધાને ઓનલાઈન બતાવે અને અડધાને ન બતાવે. તમે વિચાર કરો, એટલે અડધી બારોબાર આ લોકો ખાઈ જાય. ઉપરના ગુજરાતના ભાજપના નેતાઓ છે એ અડધી બારોબાર દાળ ખાઈ જાય છે. બાકી ક્યાંય આખા વિશ્વમાં તમને ગમે એ અંગૂઠા છાપ માણાને ખબર પડે કે કાંઈ અડધી આવે ને અડધી ન આવે, તો પછી અડધી આવતી વખતે આપો ને, એક મહિનો આપો જ નહીં તમે.
તમારામાં તેવડ નથી આપવાની તો એક મહિનો તમે આપો જ નહીં, પણ આવતી વખતે તો બધાયને આપો. આ રીતે છેલ્લા 2.5-3 વર્ષથી હાલે છે. આ તો જ્યારે અમે ઝુંબેશ શરૂ કરી એટલે આ ચોરો અડધે આવ્યા છે. એ પહેલાં તો ખાલી બતાવતા, આખે આખી આ ભાજપના નેતાઓ ખાઈ જતા, આખે આખી ભાજપના નેતાઓ ખાઈ જતા. આ હું વારંવાર ભાજપના નેતાઓ કહું છું એનું કારણ એક જ છે, કારણ કે લોકો વાતો એમ કરે છે કે પ્રજાને નથી સુધરવું, અધિકારીઓ ચોર છે. નહીં, નેતા જ ચોર છે. ભાજપના નેતાઓ અથવા જે તે પક્ષના, જે રાજ્યના હોય એ નેતા ચોર હોય તો જ પાછળ અધિકારી ચોર થાય ને તો જ પાછળ પ્રજા થાય. બાકી નેતા ઈમાનદાર હોય એના ઘણા ઉદાહરણો છે. પંજાબમાં આ આમ આદમી પાર્ટીની સરકાર આવી એટલે ટોટલી 99% ડ્રગ્સનો સફાયો થઈ ગયો ને એ બધો અત્યારે ગુજરાતમાં આવી ગયો. શું કામ? કારણ કે ત્યાં કહેવાય છે ઈમાનદાર સરકાર આવી ગઈ, એટલે ત્યાંથી આ બધા હવે ઉચાળા ભરીને ગુજરાતમાં આવી ગયા. હમણાં 2 દિવસ પહેલાં જ આપણે જોયું હતું કે સ્ટેશન પાસે લારી ઉપર લઈને, પેપરમાં આવ્યું હતું, લારી ઉપર લઈને આ ગાંજો વેચતો હતો. જે અમે આજથી મહિના પહેલાં કીધું હતું કે હવે લારીએ લારીએ વેચાશે આ ડ્રગ્સ ને ગાંજો ને બ્રાઉન સુગર ને બધું, અને એની શરૂઆત થઈ ગઈ છે. 5 દિવસ પહેલાંના જ પેપરમાં છે, ગુજરાત સમાચારમાં, કે સ્ટેશન પાસે લારી ઉપર ગાંજો વેચતો હતો. એટલે તમે વિચાર કરો કે આ લોકોએ કઈ હદ સુધી વેચી નાખ્યું છે. આ લોકોને પૈસા સિવાય કાંઈ દેખાતું નથી. તમારું જે થવું હોય થાય, તમે જીવો કે મરો, એને પૈસા એના મળી જાય એટલે બાકીનાનું જે થવું હોય થાય. અને અધિકારીઓ ખરેખર તો આ જે રાજકોટ કાંડ થયો છે ને એમાં બધાયને, મ્યુનિસિપલ કમિશનરને, પોલીસ કમિશનરને, જે તે એનો જે કોઈ નેતા હોય બધાયને જેલમાં પૂરીના ફાંસીની સજા આપવી જોઈએ. જો અહીંયા ફાંસીની સજા આપી હોત ને આ તક્ષશિલા કાંડમાં, તો આ રાજકોટ કાંડ ન થયો હોત. કારણ કે આ બધા નાકશરમ વગરના છે. પૈસા આપો એટલે તમારે તમારે ઘરમાં જે કરવું હોય એ કરો, દારૂના અડ્ડા ખોલો, સાહેબ કહેતા હતા એ મુજરા કરો, જે કરવું હોય એ કરો, કોઈ તમને બોલવા નહીં. તમે ખાલી પૈસા ફેંકો એટલે ભાજપના રાજમાં બધું કામ થઈ જાય. અને એના હજારો આપણે ઉદાહરણો જોયા જ છે કે આ તક્ષશિલા કાંડ થયો, પછી આ થયું, અરણી કાંડ થયો, બધા જ્યાં જ્યાં હમણાં સુરતમાં જ તે થોડા ટાઈમ પહેલાં 10 મજૂરો આગમાં ઓલા થઈ ગયા છે અને ભીનું હકેલી દીધું, બધું પૂરું થઈ ગયું. એટલે આ કોઈ અન્ન પુરવઠા મંત્રી, આ ડીએસઓ, મામલતદાર, તમને કોઈને ચોરોને એમ થતું હોય કે અમે આ પ્રજાના પૈસા, આ ગરીબ માણસોના પૈસાથી, એના ટેક્સને વેરાથી અમે અહીંયા આ અમે મોજ મજા કરીએ છીએ અને અમે આ કરીએ છીએ, તો ચોરો તમે હવે આ કા પૂરેપૂરું આપો અને કા બંધ કરી દો ખોટી શોબાજી કરવાની. બીજું, ચણાના પૈસા દુકાનવાળા મારે મેં ઘણી હારે વાત કરી, ઘણા હારે વાત કરી તો બધાનું એમ જ કહેવું છે કે અમે બીજી ને ત્રીજી તારીખે પૈસા ભરી દીધા છે ચણાના, અને આજે એ કે અમને ફોન આવ્યો કે તમારા ચણા આવ્યા છે. અરે નકટાઓ, અકલમઠ્ઠાઓ, બુંધાઓ, તમે 30 તારીખે, કાલે 31 તારીખ થાય, એટલે એ ક્યાં વેચવા જવાનું એ દુકાનવાળો? એટલે તમે આખું ષડયંત્ર જ છે કે તમે એને અડધા જ ચણા આપશો. આ ડીએસઓ અને મામલતદાર આ બધાયનું આખું ષડયંત્ર, તમે એને અડધા જ આપશો એમ કહીને કે ભાઈ હવે તો આ 2 દી બાકી છે એટલે તું અડધા ખાઈ જવાનો છો, એટલે અડધા અમારા અને અડધા તારા, ઉપરથી એને એટલા આવશે. એટલે હવે તમે કાંઈક માણસાઈ રાખો અને પ્રભુનો ડર રાખો. આજે ગુંડાગર્દી મચાવી છે ભાજપના નેતા, અંગૂઠા છાપ નેતાઓને તો ખબર નથી પડતી, પણ અધિકારીઓને તે એટલી થોડીક તો નાક શરમ અને થોડીક ભલમનસાઈ રાખવી જોઈએ કે આ ગરીબ અને નાના માણસના હકનુંય તમે મૂકતા નથી. એટલે તમને જો કાંઈ નાક શરમ હોય, અને વારંવાર મેં કમસે કમ આ બાબતે 25થી 50 અરજીઓ લખી છે, 50થી વધારે અરજીઓ લખી છે 3 વર્ષમાં, પરંતુ નકટાઓ એકેય નેતાઓને કે નથી ડીએસઓને, નથી આ નાયબ નિયામક અધિકારીને કે નથી મામલતદારને ભાન થઈ. તો હવે તમને એમ હોય કે આપણે હવે આવતા મહિનાથી હરખું કરવું છે, કાં તુવેર દાળ ઉડાડી દેવું આપણે તેવડ નથી તો, અને નહીતર પછી પૂરેપૂરી બધાયને આપશું, તો એવું કરજો. અને આ ચણાની બધું તમારે આપવાનું હોય, અને આ ક્યાં તમારા ખિસ્સામાંથી આપવાનું છે નકટાઓ, તમારા ખિસ્સામાંથી જ નથી આપવાનું, આ અમારા જ પ્રજાના ટેક્સ ને વેરાના ને બધા પૈસા છે એમાંથી જ તમે ખરીદીને અમને આપો છો, કાંઈ ઉપકાર નથી કરતા. એટલે હવે જરાક તમે ભગવાનનો ડર રાખો અને આ જે કાયદેસર થતું હોય એ કરો. વારંવાર અમે અરજી કરી છે ને આ બાબતે હું પાછી અરજી કરવાનો છું. એટલે તમને જો ભાન પડતી હોય કે ખબર ન પડતી હોય તો પૂછો, અમને પૂછો વતન કે લોકોને કઈ રીતની સમસ્યા છે, કારણ કે અમે લોકો વચ્ચે રખડીએ છીએ, રોજના હજારો ફોન એટેન્ડ કરીએ છીએ, એટલે અમને ખબર છે. તમારે તો એસીની ઓફિસની બહાર નીકળવું નથી, એટલે તમને તો કાંઈ ભાન નથી ને બધું સારું છે સારું છે કર્યા રાખો છો. તો ફરીથી હું આ ડીએસઓ, સુરતના ડીએસઓ અને નાયબ નિયામક ગુજરાત છે અન્ન પુરવઠા અને મંત્રીશ્રીને કહું છું કે આનું તમે ધ્યાન લ્યો, સંજ્ઞાન ઉપર લ્યો અને આવતા મહિનાથી તુવેર દાળ તમારી તેવડ ન હોય તો કાઢી નાખો અને આપો તો પૂરેપૂરાને આપો, અડધા નહીં આપો. અને ચણા પણ પેલાની સાથે સાથે ડિલિવરી કરવાની વ્યવસ્થા કરો. જય હિન્દ.